એકનાથજી પાસે એક માણસ ગયો, એકનાથજી પાસે કે માણસને સારા વિચારો આવે, ખરાબ વિચારો આવે, તો તમે ખરાબ વિચારો આવે ત્યારે શું કરો? તો એકનાથજી કે એ તો હું તમને પછી કહીશ, પણ તમારી હથેલી ઉપર મારી નજર પડી ગઈ. શું નજર પડી ગઈ? કે મને જ્યોતિષીનું જ્ઞાન છે. જ્યોતિષી ગણિત બહુ સાચું છે હો સાહેબ, હા, ખરાબ નથી આપણું ભારતનું જ્યોતિષી, પણ એ બરાબર હોય તો. અને બાકી બને ત્યાં સુધી આપણે આપણા જોહ જોવરાવા નહીં. આપણા જોહની આપણને ખબર ન હોય, એ કોક આપણને કહે, આપણને આપણે ખબર ન હોય. અમારે જુનાગઢની સરકારી હોસ્પિટલની ફૂટપારી ઉપર પોપટના પાંજરા રાખીને જ્યોતિષો બેઠા હોય સાહેબ. આવા ધંધા સૌ કર્યા. અને પોપટની પાસે ચીઠીઓ ખેંચાવે, ગામડાના માણસો આવે એને બોલાવે ને પછી પોપટની પાસે ચીઠીઓ ખેંચાવે. એક જણો બપોર સુધી બેઠો, કોઈ ગ્રાહક ને આવ્યું તો પોપટ પાસે પોતે જ ચીઠી ખેંચાવી. એ ચીઠીમાં એમ લખ્યું હતું કે જાકુબના ધંધા મૂકી દે ને ક્યાં ખારે ધંધે સડી જાય. હે, પછી પોપટ વેચવા નીકળ્યો બજારમાં, લ્યો કોઈ પોપટ, લ્યો કોઈ પોપટ. એક જણે કીધું હું ભાવ રાખ્યો પોપટનો? તો કે પચાસ રૂપિયા. તો પચાસ રૂપિયા પોપટ ના હોય? તો કે બે પગે દોરી બાંધી જોઈ તમે? તો કે આ એક દોરી ખેંચો એટલે સીતારામ બોલે, બીજી દોરી ખેંચો એટલે રાધે કૃષ્ણ બોલે. ઓલો કે બે ભેલી ખેંચીએ તો પોપટ કે તારો બાપ પડે. બોલો, પોપટને બોલવું પડ્યું એવી દોરીયું ખેંચ્યું ભડના દીકરા આવે સાહેબ. જ્યોતિષી ગણિત બહુ મહત્વનું છે, પણ જોતા આવડે તો સાહેબ. એક બીજું મને મને એક મહાપુરુષે કીધું હતું ગિરનારમાં કે જોશ જોવરાવાની ભીખુદાનભાઈ, એનું કારણ મને કીધું, જો આ બહુ સરસ છે. એ કે એમ કે કે ભીખુદાનભાઈ દસ વર્ષ પછી તમારો એવો દાયકો ટક્કર લઈ જવાનો જેની વાત મૂકી દો, દસ વર્ષ પછી ને તો અભિમાન તો અટાણેથી ટક્કર લઈ જાય, એટલે ન જોવરાવું. અને પછી એમ કે કે પંદર વર્ષ પછી તમારી ઉપર એવી ઘાત પડવાની છે, પંદર વર્ષ પછી ને, પણ ઘાત તો અટાણે જ પડી ગઈ આપણી ઉપર. એટલે આ કરવું જ નહીં બહુ. જ્યોતિષનું જ્યોતિષ સુકન છે, સુકન અપસુકન એ સાચું છે, ખોટું નથી જરાય, પણ એ કુદરતી થાય તો તમે હવારમાં નીકળો અને મા એમ કે દહીંનો રોટલો ખાઈ જાય એને સુકન કહેવાય, પણ સાંજે જમવું ને પછી હવારમાં ખાઈને જાવ એ તો ઊભા કર્યા કહેવાય. તમે ઘરેથી નીકળો ને દીકરી હામી મળે એને સુકન કહેવાય. હા, પણ દીકરીને તમે દ એ દસ રૂપિયા દો ને ઓનકોર મોકલો ને હું નીકળું ને પછી મળે હામી તો દસ રૂપિયા જેટલો લાભ મળે. હા, તમે તમે હું ડેરીમાંથી નીકળીએ ને ગા હામી મળે તો એને સુકન કહેવાય. પણ ઘણા એને મેં એવા જોયા છે, ડેલીમાંથી બહાર નીકળે ને પછી એમ કે ઓલી ગાને લાકડી મારો તો આની કોર આવે, આની કોર આવે, એમ સુકન જોઈએ તારે ગાને લાકડી મારે ને તારે હામી મળે એ સુકન કહેવાય, અપસુકન કહેવાય. તું ભરડાઈ જાય ખટારામાં ક્યાં, ગાને લાકડી મારવાનું કહે દીકરા, અપસુકન કહેવાય. કહેવાનો મારો અર્થ, સુકન અને અપસુકન એ કુદરતી છે, જ્યોતિષી પણ કુદરતી છે, સહજ છે. હમ એટલે જ્યોતિષ ગણિત બરાબર સાચું છે. એમ સંતોએ પોતાના જીવન અર્પણ કરી દીધા સંસ્થાને માટે, સમાજને માટે. એમ જેનું નિદાન થાય તો એનું ઓપરેશન પણ થાય, એને એને જે કાંઈ મદદ મળે એ આ ભુજ સ્વામી મંદિર તરફથી કરવામાં આવે છે સાહેબ. ધન્યવાદ. અને એક બીજું, આ યજમાનોને હું લાખ લાખ ધન્યવાદ આપું છું બાપા, કે તમને નિમિત્ત બનાવ્યા છે સાહેબ. ભગવાનનો ઉપકાર તો માનો. હે, થોડું વોલ્યુમ આપો, વોલ્યુમ. તમને નિમિત્ત બનાવ્યા છે બસ. હે, કોને હું આમ કહેતો હતો, મેં કીધું દુનિયામાં કોને સારું ન થવું કેહો મને તમે. આ દુનિયામાં કોઈ ખૂણો એવો છે પલુભાઈ કે જેને સારું ન થવું હોય? હે, બધાને સારું થવું છે. કયા દારૂડિયાએ પોતાનો જમાઈ દારૂડિયો ગોત્યો મને કહેો તમે? એને હારો જોઈએ, નિર્વ્યસની જ જોઈએ છે. જુગારીએ કોઈ જમાઈ જુગારી ગોત્યો નથી, એને પણ નિર્વ્યસની જ જોઈએ. એમ દરેકને સારું થવું છે. સારું થવું હોય તો જ મારે તમારે પ્રયત્ન કરવાના છે ને, કે ખરાબ તો છે જ સાહેબ. ખરાબ થવાના પ્રયત્ન ન કરવા પડે. મિત્રો, જ્યાં લખવું ત્યાં લખી લેજો, સારું થવું હોય તો જ પ્રયત્ન કરવા પડે. હારા ન થાય એટલે ખરાબ તો થઈ જ જવાય. આ લુગડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી. લ્યો મને કયો, તમે ન ધોવો એટલે મેલા થઈ જ જાય. હે, તમારે શિક્ષા, દીકરાને શિક્ષણ આપવું હોય, વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો સારી સ્કૂલમાં બેહાડવો પડે, પણ એને બબે ટકા ગાયું શીખવાડ્યું તો કોઈ ટ્યુશનની જરૂર નથી. અમુક શેરીઓમાં મૂકી આવો, જાઓ, ત્રીજે દી લઈ આવો, એની ઉપર પીએચડી થઈને ધોઈ આવશે તરત જ. નિશાન ચૂક માફ પણ નતાક નીચું નિશાન સાહેબ. એના માટે આ સંસ્થાઓ છે સાહેબ. નોર્વેલ હુંગવા જેવી છે. મને જસાણી સાહેબ કહેતા હતા કે મંદિરો એટલા માટે યુવાનોનું આકર્ષણ છે, બાકી ભજન તો તમે ઘરે બેસી નહીં કરી શકો. મંદિર મંદિર છે ને નોર્વેલ હુંગવા જેવું છે. નોર્વે નામની વનસ્પતિ થાય છે. સાપ અને નોળિયાનું યુદ્ધ થાય ને પછી નોળિયાને સાપના ઝેરી ડંખના ઝેર ચડે એ પહેલા નોળવેલ હુંઘી આવે એટલે ઝેર ઉતરી જાય, વળી પાછો આવી જાય. એમ હું અને તમે સંસારમાં રહી છીએ, કામ ક્રોધ લોભ મોહના એ ડંખ લાગે તો મંદિરે જઈને દર્શન કરી નોરવેલ હુંઘ્યા હોય એના ઝેર ઉતરી જાય છે સાહેબ. હા, ઈ હરિની હાટડીએ મારે રોજનું હતા, હરિની હાટડીએ મારે રોજનું હતા. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું. મહારાજ હરિની હાટડીએ સ્વામીજીને રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
શિયાળામાં મારો હોરઠ ભલો અને ઉનાળે ગરમી ગુજરાત, પણ શિયાળામાં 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 મારો હોરઠ ભલો અને ઉનાળે ગરમી ગુજરાત, પણ વરસાદમાં વરસાદમાં ઓલો વાગડ ભલો, અસાજો કચ્છનો બારે માસ. સર સર પર સદ હરિ અમર તર અનુસર કર કર વર ઘર મેલ કરે. બ્રહ્માનંદ સ્વામી સર સર પર સદ હરિ અમર તર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય વર અછરી અતિ મનહર, ભર ભર ઉડંગતિ અરગ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિરિજર, નિકટ મુકુટ સિર સવર્ણ મે. આહા એ ધન રાવ પટ કરર પરર પટ ગુગર, રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે.
જો દેવરાજભાઈ જો. માગ્યું નહીં એનું કોઈ દી, જોયું નહીં મેં તો કોઈ દી, ટાણું કે કટાણું, હરિની હાટડીએ રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હા, ક્યા વાત. હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું.